દેવતાઓને પણ દુર્લભ. કેવું? દેવતાઓને પણ દુર્લભ એવું શિવલોક. સુલભ્ય દેવ દુર્લભમ મહેશ ધામ ગૌ પુનર્ભવા નરા નવે પુનર્ભવા નવે.
મહેશધામ ગૌરવમ નવાનરાનવે ત્રિલોકયંતિ રૌરવમ
જે નર્મદાજીના આ અષ્ટક ગાય, નર્મદાજીનું સેવન કરે, નર્મદાજીનું દર્શન કરે, પૂજન કરે, સ્નાન કરે, અને એમાં કારતક મહિનો હોય અને આ શિવપુરાણ થતું હોય, એની અંદર કોઈ પણ પ્રકારે ડૂબકી લગાવે. અત્યારે એમ માનતા નહીં કે કથા છે, આ નર્મદાની અહીંયા પ્રવાહ વહી રહ્યો છે, વાણી છે ને એ પ્રવાહ છે, સાક્ષાતમાં નર્મદા છે. આમાં ભક્તિની ડૂબકી લગાવો, ભક્તિની ડૂબકી લગાવવાના અંદર તો શું થશે? પુનર્ભવા નરા નવે ત્રિલોક રૌરવમ.
નવે ત્રિલોકયંતિ રૌરવમ.
નરક સાંભળ્યું છે? નરક નામ સાંભળ્યું છે? નરક, નરક નામ તો સાંભળ્યું છે ને? કેટલા પ્રકારના નરક છે? અલગ અલગ શાસ્ત્રોમાં અલગ અલગ એની ગણના છે, અલગ અલગ. એમાં એક રૌરવ નામનું નરક છે. તો અહીં કહી દેવામાં આવ્યું કે રૌરવ આદિ નરક, જેટલા પણ નરક છે એ બધા, પણ મોટામાં મોટું નરક કહેવાય રૌરવ, મોટા મોટું નરક. ખૂબ જ કષ્ટ પડે જીવને ત્યાં. મારા ભાઈ બહેનો, તો એમ કહી દીધું કે નર્મદાજીનું જે સેવન કરશે, નર્મદા અષ્ટકનો પાઠ કરશે, નર્મદાજીના દર્શન કરશે મહિનામાં એક વાર પણ, તો એને રૌરવ આદિ નરકમાં જવું નહીં પડે, એને સીધું જ ભગવાન શિવલોકની ગતિ મળશે. હર હર.
Mahadev.
એને સીધું જ ભગવાન શિવજીના ધામની અંદર એની ગતિ થશે. નર્મદા, મારા ભાઈ બહેનો, જગતનું ઝેર પીનારા ભગવાન દેવાધિદેવ Mahadev ભોળાનાથ એના દીકરી છે. કેવી રીતે છે એ બધું જ પુરાણ, નર્મદા પુરાણની અંદર, પછી સ્કંદ પુરાણની અંદર બધું વર્ણન છે એનું. નર્મદાની પ્રગટ થયા, એના લગ્નની અંદર એની હારે દગો થયો અને એમણે લગ્ન કરવાની ના પાડી દીધી, પછી તેઓ કુંવારા રહ્યા, આદિ આદિ જે કંઈ કથાઓ છે એ બધી આપ સૌ જાણતા હશો. જાણો છો ને કે નથી જાણતા? નર્મદામાં કોણ છે? આપ ભાગ્યશાળી છો. બોલો કૈલાસપતિ Mahadev કી જય.